અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓએ વિવિધ માંગણીઓ મ્યુનિસિપલ કમિશનર સામે મૂકી છે. જો તેમની માંગણીઓ નહીં સંતોષાય તો આગામી દિવસોમાં હડતાલ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
નોકર મંડળની મુખ્ય માંગોમાં વર્ગ એકથી ચાર સુધીના કર્મચારીઓને સુરત મહાનગરપાલિકામાં ગ્રેડ પે પ્રમાણે પગાર ચૂકવવામાં આવે, હોસ્પિટલમાં આઉટસોર્સિંગ પ્રથા બંધ કરી મલ્ટીપલ હેલ્થ વર્કરોની નિમણૂક કરવામાં આવે અને કોન્ટ્રાક્ટ પર જે લોકો છે તેમને કાયમી કરવામાં આવે. એએમટીએસમાં બે હજાર છ થી બે હજાર અગિયાર સુધી જે વારસદારો છે તેમને પણ કાયમી કરવાની અને ફાયર બ્રિગેડમાં ચોવીસ કલાકની જગ્યાએ આઠ કલાકની નોકરી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. નોકર મંડળના કાર્યકારી પ્રમુખ ચંદ્રકાંત પરમારે જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સફાઈ કામદારો, હોસ્પિટલ, એએમટીએસ, મેનહોલ સહિતના કામદારો મંડળ સાથે જોડાયેલા છે. નોકર મંડળ દ્વારા કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તેમની વિવિધ રજૂઆત પૂર્ણ કરવા જણાવ્યું છે. જો તેમની રજૂઆતો પૂરી નહીં થાય તો આગામી અઢાર સપ્ટેમ્બરના રોજ નોકર મંડળ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સાળંગપુર બાબા સાહેબની પ્રતિમાથી શરૂ થનાર આ રેલી મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ આવશે. રેલી બાદ કોઈ કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં હડતાલ પાડવામાં આવશે.